દીપલાઈન મહાગુજરાત ન્યૂઝના તંત્રી પંડિત સતીશ શર્માના નિવાસસ્થાને ભવ્ય સત્સંગનું આયોજન કરાયું. દીપલાઈન મહાગુજરાત ન્યૂઝ ચેનલ તથા ન્યૂઝપેપરના તંત્રી પંડિત સતીશ શર્માના નિવાસસ્થાને ભવ્ય અને દિવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ખાસ વ્રજધામ મથુરાથી પધારેલા સંત શ્રી માધવ શરણજીના સુમધુર સ્વકંઠે શ્રી રાધે કૃષ્ણજીની અલૌકિક લીલાઓનું ભાવસભર વર્ણન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ઉઠ્યું હતું. આ સત્સંગ સમારંભમાં માયાદેવી દરબારના ગાદીપતિ શ્રી કમલેશ સાઈ માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય ઓનર જગદીશભાઈ માખીજાની, સરકાર આઈફોનના હરીશભાઈ, જય માતાજી ટુડે ઇન્ડિયા ન્યૂઝ ચેનલ સુરજભાઈ, અશોકભાઈ, ગોપીભાઈ, સમાજ સેવક મહેશ રાઠોડ સાથે હેમંતભાઈ, રવિભાઈ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો અને સ્થાનિક ભક્તજનો ઉપસ્થિત રહી સત્સંગનો લાભ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન પધારેલા તમામ સંતો તથા ભક્તોનું પંડિત પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અંતે પ્રસાદી વિતરણ સાથે કાર્યક્રમની ભાવપૂર્ણ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.